પ્રશ્ન નંબર આઠની વાત કરીએ મિત્રો. પ્રશ્ન નંબર આઠ જોજો કે ત્રણસો કેલ્વિન તાપમાન પર, ત્રણસો કેલ્વિન તાપમાન પર અભિસરણ દબાણ તમને આપ્યું છે zero point zero eight two one. આને એકના છેદમાં તમે કેટલા લઈ શકો કયો? એકના છેદમાં કેટલા? તો બહુ શોર્ટકટ રીત છે. જો આઠ પોઈન્ટ ત્રણસો ચૌદ હોય તો પચીસના છેદમાં ત્રણ, અને જો તમારી પાસે eight two zero point zero eight two હોય તો એકના છેદમાં બાર લઈ લો. જનરલી એકના છેદમાં બાર zero point zero eight three થાય, પણ zero point zero eight three અને zero point zero eight two one માટે એકના છેદમાં બાર જ યાદ રાખવાના. તો પછી મોલ પ્રતિ લીટર સાંદ્રતા એટલે સી મેળવવાનું કીધું. તો pi is equal to I C R T. તો સી is equal to પાઈના છેદમાં I R T. તો પાઈ કેટલું છે ભાઈ? એકના છેદમાં બાર, બરાબર. હવે કોઈ વસ્તુ કીધી નથી આઈ માટે, તો વન લઈ લ્યો, બરાબર છે. ઊભા રહેજો, ઊભા રહેજો. હા, યસ. અને એટમોસ્ફિયર હોય ત્યારે આર પણ થાય zero point zero eight two one litre into atmosphere per mole, કયો litre into per mole per kelvin. Ready? હું અહીંયા થોડુંક દેખાય રીતે લખી નાખું. આનો એકમ થાય litre into atmosphere per mole per kelvin, બરાબર. તો આ પણ થશે એકના છેદમાં બાર. તાપમાન આપ્યું છે ત્રણસો, તો એકના છેદમાં ત્રણસો જવાબ આવે છે. તો એકના છેદમાં ત્રણસો એટલે એકના છેદમાં ત્રણ ગુણ્યા દસની માઇનસ બે ઘાત, તો ઝીરો પોઈન્ટ તેત્રીસ ગુણ્યા દસની માઇનસ બે ઘાત, તો ત્રણ પોઈન્ટ ત્રણ ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. ઓપ્શન નંબર ત્રણ તમારો બને છે જવાબ. રેડી? જેનો એકમ થશે મોલ પ્રતિ લીટર, સાંદ્રતા છે ને.